હિન્દુ નેતાઓને નેપાળનો નંબર વાપરીને ધમકી આપનાર આરોપીને બિહારના મુઝફ્ફરપુરથી પકડ્યો ટ્રાન્ઝિટ રિમાન્ડથી લવાયો સુરત જિલ્લાના કઠોર ખાતે રહેતા મૌલવી મોહમ્મદ શાહિલ અબુબકર દ્વારા હિન્દુ સંગઠનો સાથે અને અન્ય હિન્દુવાદી વિચારધારા સાથે જોડાયેલા લોકોને ફોન ઉપર ધમકી આપવામાં આવતી હોવાની ઘટના સામે આવી હતી સુરત જિલ્લાના કઠોર ખાતે રહેતા મૌલવી મોહમ્મદ શાહિલ અબુબકર દ્વારા હિન્દુ સંગઠનો સાથે અને હિન્દુવાદી વિચારધારા સાથે જોડાયેલા લોકોને

દિવસ રિમાન્ડ મેળવ્યા હતા પોલીસે અન્ય આરોપીઓની પણ ધરપકડ શરૂ કરી છે મોલવી સાથે અન્ય પાકિસ્તાનના નંબરો સાથે વાતચીત કરવાના પુરાવા મળ્યા હતા જેના આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરતા બિહાર ખાતેથી એક શખ્સની ધરપકડ કરીને સુરત લાવવામાં આવ્યો છે ગઈ તારીખ ચારના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કઠોરના એક મોલવી મોહમ્મદ સોયલ અબુબક્કર ટીમોલને ચોક બજાર વિસ્તારમાંથી પકડવામાં આવ્યો હતો એક બાતની આધારે જેની પૂછપરછ દરમિયાન અને જેના મોબાઈલના ડેટા જોતા એક નેપાળ અને એક પાકિસ્તાનના નંબર સાથે સતત સંપર્કમાં હતો સોશિયલ મીડિયા દ્વારા અને જે પાકિસ્તાન અને નેપાળના જે માણસો હતા પાકિસ્તાનના ડોગર અને નેપાળના શહેનાઝ સાથે શહેનાઝ સાથેની ચેટમાં એને હિન્દુ સનાતન ધર્મના સ્થાપક ઉપદેશ રાણા અને નુપુર શર્મા હૈદરાબાદના રાજા સિંઘ વગેરે લોકોને ધમકી આપવા બાબતની પણ ચર્ચા કરે છે વેપન મેળવવા બાબતની એક ચર્ચા કરે છે અને ઉપદેશ રાણાને મારી નાખવા બાબતની પણ એની સાથે ચર્ચા છે આ નેપાળનો જે નંબર હતો શહેનાઝ નામના એક માણસ વાપરતો હતો જેની પોલીસની તપાસ દરમિયાન આ નંબર મુઝફ્ફરપુરમાં એક મોહમ્મદ અલી મોહમ્મદ શાબીર નામના માણસ ઉપયોગ કરતો હોવાનો હતો જે આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુઝફ્ફરપુર બિહાર પોલીસને સાપેલી એક ઓપરેશન હાથ ધરી કાલે એમને ત્યાંથી પકડી પાડવામાં આવ્યા છે અને ત્રણ દિવસના ટ્રાન્ઝિસ વિમાન લઈ ટીમ આજે સુરત પહોંચી છે